નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. પાંચ રાજ્યોમાં ચૂંટણી પરિણામો. યુપીમાં મુલાયમ, પંજાબમાં બાદલ છવાયા. રૃની નિકાસ ઉપર પ્રતિબંધ લદાતા મુખ્યમંત્રીનો વડાપ્રધાનને પત્ર. ધોરણ-10ની પરીક્ષાનો શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ. ડાકોર જતા માર્ગો જયરણછોડના નાદથી ગુંજી ઉઠ્યા. પોલેન્ડમાં ટ્રેન અકસ્માત, 16ના મોત. જોઈએ સમાચાર વિગતવાર. આખા દેશની નજર ઉત્તર પ્રદેશના રાજકારણ ઉપર મંડરાયેલી છે, ત્યારે ચૂંટણીના પરિણામો ઉપરથી જણાઈ રહ્યું છે કે ઉત્તર પ્રદેશમાં સમાજવાદી પાર્ટી બહુમતી તરફ આગળ વધી રહી છે, એટલે કે મુલાયમસિંહની સરકાર રચાય તેમ જણાય છે. તો ઉત્તરાખંડમાં કોઈ પણ પક્ષને બહુમતી નહીં મળતા ત્યાં ત્રિશંકુ સરકાર આવે તો ગોવામાં ભાજપ સરકાર બનાવશે અને મણિપુરમાં કોંગ્રેસ સરકાર બનાવે. તો પંજાબમાં કોઈ પણ પક્ષને બહુમતી નથી મળી, એટલે અકાલી દળ અને ભાજપનું ગઠબંધન થયું હોવાથી પંજાબમાં અકાલી દળ ભાજપની સરકાર બનશે. પ્રાપ્ત અહેવાલ મુજબ કોંગ્રેસના યુવા નેતા રાહુલ ગાંધી સહિત પરિવારના સભ્યોએ ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસને લાવવા માટે અથાગ પ્રયાસો કર્યા હોવા છતાં તેમનો કોઈ જાદુઈ અસર જોવા મળી નથી. તો બહુજન સમાજવાદી પાર્ટી પણ અદ્રશ્ય થઈ રહી છે, જ્યારે મુલાયમસિંહની સાયકલ મેદાન મારી ગઈ છે. ઉત્તર પ્રદેશમાં 403 બેઠકમાંથી સમાજવાદી પાર્ટીને 196, બીએસપીને 98, બીજેપીને 51, કોંગ્રેસને 45 અને અન્યને ફાળે 13 બેઠકો આવી છે. જ્યારે પંજાબમાં અકાલી દળને 61, કોંગ્રેસને 53 અને અન્યને 3, તો ઉત્તરાખંડમાં બીજેપીને 32, કોંગ્રેસને 28 અને અન્યને 10 બેઠકો મળી છે. તો મણિપુરમાં કોંગ્રેસ 30 બેઠકો, જ્યારે ટીએમસી 12 અને બીજેપી 2 બેઠકો સાથે ચાલી રહી છે. તો ગોવામાં બીજેપી 19, કોંગ્રેસ 7 અને અન્ય 5 બેઠકો સાથે આગળ ચાલી રહ્યું છે. આ પરિણામો ઉપર નજર કરવામાં આવે તો ઉત્તર પ્રદેશમાં સમાજવાદી પાર્ટી, પંજાબમાં અકાલી દળ, ગોવામાં ભાજપ, જ્યારે ઉત્તરાખંડમાં કોઈપણ પક્ષની સ્પષ્ટતા ન જણાતા ત્રિશંકુ વિધાનસભાના અણસાર દેખાઈ રહ્યા છે. જ્યારે મણિપુરમાં કોંગ્રેસની સરકાર બને તો નવાઈ નહીં. કેન્દ્ર સરકારે કપાસની નિકાસ ઉપર એકાએક પ્રતિબંધ મૂકતા ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ વડાપ્રધાનને પત્ર લખીને આક્રોશ વ્યક્ત કર્યો છે. આ અંગે સરકારી પ્રવક્તા જયનારાયણ વ્યાસે માહિતી આપતા જણાવ્યું છે કે મુખ્યમંત્રીએ એવી સ્પષ્ટ માંગણી કરી છે કે કપાસની નિકાસબંધીના યુપીએ સરકારના દર વર્ષના આવા મનગઢંત નિર્ણયો સૌથી વધુ ભોગ ગુજરાતના કપાસ પકવતા લાખો ખેડૂતો બને છે અને અબજો રૂપિયાની આર્થિક પાયમાલી સર્જાય છે, ત્યારે કપાસની નિકાસ ઉપરનો પ્રતિબંધ તુરંત ઉઠાવી જ લેવો જોઈએ અને સાથોસાથ દર વર્ષે કેન્દ્ર સરકારની અવળી નીતિઓનો ભોગ દેશમાં સૌથી વધુ કપાસ ઉત્પન્ન કરતા ગુજરાતના ખેડૂતો બને છે.
डायरेक्टर जनरल फॉरेन ट्रेड के एक नोटिफिकेशन के तहत केंद्र सरकार ने फिर एक बार रुई के उत्पादकों को निकास प्रतिबंध से बाधित करके एक करारा झटका दिया है। जैसे हम जानते हैं, विश्व के कॉटन मार्केट में एक अव्वल प्रतिस्पर्धी भारत है। भारत से जो कॉटन पैदा होता है उसका एक तिहाई हिस्सा गुजरात पैदा करता है और जो यहां से माल निकासित होता है उसका 50% हिस्सा गुजरात का है। ये घटना तब घटी है जब पूरे देश में ये जो कॉटन का उत्पादन है वो 365 लाख बेल्स के करीब पहुंचा है और गुजरात का अपना प्रोडक्शन भी जो गत साल 98 लाख बेल्स था, ये साल 116 लाख बेल होने की अपेक्षा है।
ગુજરાતનો સંકર કપાસ, જેની ઉત્તમ ગુણવત્તાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય નિકાસ બજારમાં સૌથી વધુ માંગ છે, તેને નિકાસના કેન્દ્રીય પ્રતિબંધમાંથી કાયમી મુક્તિ આપવા પણ આગ્રહપૂર્વક માંગ કરી છે. મુખ્યમંત્રીએ વડાપ્રધાનનું એ હકીકત પ્રત્યે ધ્યાન દોર્યું છે કે ગયા વર્ષે પણ કપાસની નિકાસબંધીનો એકાએક નિર્ણય કરીને ગુજરાતના ખેડૂતોને 14,000 કરોડની જંગી આર્થિક નુકસાનીનો ભોગ બનાવવામાં આવેલા અને ત્યારબાદ આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવ નીચા જતા કપાસની નિકાસબંધી ઉઠાવી લેવામાં આવેલી, જેનો આર્થિક ફટકો પણ લાખો ખેડૂતોને પડ્યો છે. કપાસની નિકાસબંધી અંગેના એકાએક નિર્ણય વિશે સીધો પ્રશ્નાર્થ કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું છે કે કેન્દ્ર સરકારના મંત્રાલયો અને તેની સાથે સ્થાપિત હિતો ધરાવતી કેટલાક ટેક્સટાઇલ મિલો અને કોટન યાર્ન મેન્યુફેક્ચર વચ્ચે સાંઠગાંઠ બંધાઈ ગયેલી છે. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા આજથી ધોરણ 10ની પરીક્ષાનો પ્રારંભ થયો છે. ગઈકાલે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થઈ છે. આજે ધોરણ 10માં કુલ 9,26,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટેની તમામ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આજે પ્રથમ ગુજરાતી વિષયનું પેપર હતું. ધોરણ 10થી 735 કેન્દ્રો ઉપરથી પરીક્ષા લેવાઈ છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓ પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપી રહ્યા હોવાથી ઘણા વિદ્યાર્થીઓમાં થોડી ગભરાટ જોવા મળી હતી, તો વાલીઓ દ્વારા પણ પેપર પૂરતા સમયમાં વ્યવસ્થિત રીતે પૂર્ણ કરવાની સલાહ આપવામાં આવી છે. પરીક્ષા અગાઉ વિદ્યાર્થીઓનું શાળામાં ગુલાબ અને સાકરથી મોં મીઠું કરાવી પરીક્ષા અંગે શુભેચ્છા પાઠવવામાં આવી છે.
ફાગણી પૂનમે ડાકોરના કાળિયા ઠાકોરના દર્શનનું અનેરું મહત્વ છે. ભગવાન રણછોડરાયની નિશ્રામાં હોળીનો ઉત્સવ ઉજવવા ભાવિકો ડાકોર તરફથી સંઘ સ્વરૂપે જઈ રહ્યા છે. રાજ્યના અનેક વિસ્તારમાંથી પદયાત્રા સંઘો જય રણછોડના નારા સાથે આગળ વધી રહ્યા છે. ડાકોર જતા કોઈપણ પદયાત્રીઓ પરેશાન ન થાય તે માટે તમામ તૈયારીઓ કરવામાં આવી છે. ચા, પાણી, નાસ્તા અને આરામ માટે ઠેર ઠેર છાવણીઓ ધમધમી રહી છે. દર કિલોમીટરે છાવણીઓ કાર્યરત છે. ફાગણી પૂનમ એટલે કે 7મી માર્ચે હોળીના દિવસે સવારે મંગળા આરતી થશે અને લાખો ભાવિક ભક્તો મંગળા આરતીના દર્શન કરી ધન્યતા અનુભવશે. હાલ તો ડાકોર તરફ જતા તમામ માર્ગો જય રણછોડ માખણચોરના નાદથી ગુંજી રહ્યા છે. દક્ષિણ પોલેન્ડમાં એક જ ટ્રેક ઉપર દોડતી બે ટ્રેનો અથડાતા 16 જણા માર્યા ગયા છે અને 58ને ઈજા થઈ છે. આ દુર્ઘટના 20 કરતાં વધુ વર્ષોમાં પોલેન્ડની સૌથી ખરાબ રેલવે દુર્ઘટના છે. ક્રેકોવની ઉત્તરે જેકોસીની ટાઉન નજીક આ ભયંકર ટક્કર સર્જાઈ હતી. એક ટ્રેને ખોટા પાટા ઉપર ચડી જતા આ દુર્ઘટના સર્જાવા પામી છે. જોકે અધિકારીઓએ જણાવ્યું છે કે દુર્ઘટનાનું કારણ નક્કી કરવું ઘણું વહેલું ગણાશે. રાષ્ટ્રપ્રમુખે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને જણાવ્યું છે કે જ્યારે બચાવ કાર્ય પૂરું થઈ જશે ત્યારે તેઓ રાષ્ટ્રીય શોકની જાહેરાત કરશે. આ પહેલા પોલેન્ડમાં 1990માં બે ટ્રેનો અથડાઈ હતી, જેમાં 16 લોકો માર્યા ગયા હતા. ત્યારબાદ આ મોટો બનાવ છે. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.